દિલીપ સંઘાણીજી હતા એને તમામ આરોપોમાંથી મુક્ત કરવામાં આવ્યા હતા અને પરસોત્તમભાઈ ઉપર તમામ આરોપો નાખી દેવામાં આવ્યા છે. જેવી રીતના તમે જોયું છે, બચુ ખાબડ જે કોળી સમાજના ખૂબ જ મોટા નેતા છે, આજે એને પણ એના પરિવારના દીકરાઓને જેલમાં નાખવામાં આવ્યો છે, એમને ઉપર ડાઘ લગાડવામાં આવી રહ્યું છે.
નેતાઓના આત્મા છે ને એ સૂતેલા હોય છે અને પછી જ્યારે જરૂર પડે, પોતાનો ફાયદો દેખાય એટલે અચાનકથી એ જાગતા હોય. એટલે જો એમને પક્ષ બદલવાનો આવે ત્યારે એમનો આત્મા જાગે, જે પક્ષમાં છે ત્યાં એમને ઇન્સિક્યોરિટી થાય એટલે એમનો આત્મા જાગે, અને પછી જ્યારે એમને એવું લાગે કે જે સમાજે મને ચૂંટીને મોકલ્યો છે જો હું એના માટે નહીં બોલું તો પછી એ લોકો મને ફરીથી પસંદ નહીં કરે, એટલે પછી એમને અચાનકથી એમનો આત્મા જાગે, એમને યાદ આવે કે અમારા સમાજ સાથે ખોટું થઈ રહ્યું છે અને સમાજના નેતાઓ સાથે ખોટું થઈ રહ્યું છે. ઉમેશ મકવાણા જેમનો થોડા સમય પહેલા આત્મા જાગ્યો હતો અને પછી એમને કહ્યું કે અમારા સમાજ સાથે ખોટું થઈ રહ્યું છે, કોળી સમાજ સાથે અને ઓબીસી સાથે, જે પછાત વર્ગના નેતાઓ છે એમની સાથે ખોટું થાય છે. આમ આદમી પાર્ટીની વિચારધારા પણ એવી છે, એટલે હું આમ આદમી પાર્ટીના જેટલા પણ પદો મને આપેલા છે એમાંથી હું રાજીનામું આપું છું. ધારાસભ્ય પદ તરીકે એમને રાજીનામું ન આપ્યું એટલે બોટાદના એ ધારાસભ્ય હજુ પણ છે. અને હવે એમનો આત્મા ફરીથી એટલે જાગ્યો છે કે એમને એવું કહેવું છે કે અમારા જે કોળી સમાજના નેતા છે, જે ઓબીસી પછાત વર્ગમાંથી આવતા નેતા છે, એ નેતા સાથે ખોટું થઈ રહ્યું છે. એમણે એક બે ઉદાહરણ પણ આપ્યા અને ઉદાહરણ આપતા પરસોત્તમ સોલંકીની વાત કરી કે વર્ષો પહેલા એમના પર આરોપો લાગ્યા હતા, હવે મારા પર આરોપ લાગ્યા છે. બીજા બે ત્રણ નેતાઓના નામ પણ લીધા, પણ એમને કહ્યું કે બચુ ખાબડ જે છે એમના દીકરા પર જે આરોપો લગાવવામાં આવ્યા છે એ અમારા સમાજના નેતા છે અને એટલે એમની સાથે ખોટું થઈ રહ્યું છે. બચુ ખાબડે આટલું મોટું કૌભાંડ કર્યું હોય, એમના દીકરાઓનું એમાં નામ હોય, એટલે બચુ ખાબડના દીકરાઓએ આટલું મોટું કૌભાંડ મનરેગાનું કર્યું હોય, એમના દીકરાઓનું એમાં નામ હોય, હજી એ તપાસ ચાલી રહી હોય અને તપાસના અંતે જે આવશે પછી ખબર પડશે કે કોણ આરોપી, કોણે કેટલું કૌભાંડ કર્યું ને કોણે કૌભાંડ નથી કર્યું. પણ એની પહેલાં તમારો આત્મા જાગે ને તમને એવું લાગે કે આ કૌભાંડ નથી થયું, આ તો અમારા સમાજના નેતાને બદનામ કરવા માટે થઈ રહ્યું છે, તો શું સમજવાનું? નેતાઓના આત્મા અચાનકથી જાગી જતા હોય છે, જનતાના સવાલ આવે ત્યારે પાછા સૂઈ પણ જતા હોય છે. એકદમ કમ્ફર્ટેબલ આત્મા છે એમના કે મરજી પડે ત્યારે જાગે ને મરજી પડે ત્યારે સૂવે. અત્યારે ઉમેશ મકવાણાનો આત્મા સમાજ માટે જાગ્યો છે, સમાજના નેતા માટે જાગ્યા છે, તો હવે એ સમાજના નેતા માટે શું કહી રહ્યા છે, શું ખોટું થઈ રહ્યું છે નેતાઓ સાથે, એ સાંભળો તમે.
હાલ ગુજરાતની અંદર અમુક ચોક્કસ સમાજના જાતિવાદી વ્યક્તિઓ દ્વારા ગુજરાતની અંદર જે પછાત સમાજના ધારાસભ્યશ્રીઓ હોય, જે મંત્રીશ્રીઓ હોય કે સાંસદશ્રીઓ હોય, એને સુનિયોજિત બદનામ કરવાનું આખું સુનિયોજિત કાવતરું ચાલી રહ્યું છે. તમે તાજેતરમાં જ જોયું હોય છે કે મારા સાથે ધારાસભ્ય બોટાદ જિલ્લાના દલિત સમાજના મહંત એવા ગઢડાના ધારાસભ્ય શ્રી શંભુનાથ ટુંડિયાજી ઉપર એક ભાજપના જ મુકેશ પટેલ, જે ભાજપના જિલ્લાના ભાજપના પૂર્વ અધ્યક્ષ છે એને ખોટા આરોપો નાખ્યા હતા કે ભાઈ માન્ય શંભુનાથ ટુંડિયાજી છે એ કોન્ટ્રાક્ટર પાસેથી લાંચો લે છે, ભ્રષ્ટાચાર કરે છે. એટલે આવા આરોપો મૂકી આવા ધારાસભ્યશ્રીઓને, પછાત સમાજના ધારાસભ્યશ્રીઓને બદનામ કરવાનું આખું અમુક ચોક્કસ સમાજના વ્યક્તિઓ દ્વારા સુનિયોજિત કાવતરું થઈ રહ્યું છે. તેમાં તાજેતરમાં જ આજે મારી ઉપર પણ એક સુનિયોજિત કાવતરું ઘડવામાં આવ્યું છે, જે ભાજપનો કોર્પોરેટરના પતિદેવ છે, જે કોંગ્રેસમાંથી અને આમ આદમી પાર્ટીમાંથી આ કાઢી મૂકેલ વ્યક્તિ જે ભાજપમાં છે એને આરોપ મૂકવામાં આવ્યો છે કે ભાઈ ઉમેશભાઈ બોટાદમાં કામ નથી કરતા, અધિકારીઓ પાસે પૈસા લે છે. એટલે ટૂંક જ સમયમાં કહેવાનો મતલબ એ છે કે ભાઈ આવા જે વ્યક્તિઓ જે છે એ ખરેખર પછાત સમાજને, ધારાસભ્યશ્રીઓને કેમ બદનામ થાય, કેમ એના જાહેર જીવન ઉપર ડાઘ લાગે તેવું સુનિયોજિત કાવતરું ઘડવામાં આવી રહ્યું છે. તમે જોયું છે કે ભાઈ વર્ષો પહેલાં જે પરસોત્તમભાઈ સોલંકી સાહેબ છે, જે કોળી સમાજના દિગ્ગજ નેતા છે, એની ઉપર પણ ચારસો કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચારનો ડાઘ લગાડવામાં આવ્યો હતો કે મચ્છી ઉદ્યોગનો. આજે તમે જોયું છે કે જ્યારે પરસોત્તમભાઈ સોલંકી ખરેખર એવું કોઈ પણ પ્રકારનું કાર્ય કર્યું નથી, પણ તે પછાત સમાજના ધારાસભ્ય છે એટલા માટે આ આરોપ લગાડવામાં આવી રહ્યો છે. તમે જોયું છે કે એમાં માનનીય જ્યારે કેબિનેટ મંત્રી દિલીપ સંઘાણીજી હતા એને તમામ આરોપોમાંથી મુક્ત કરવામાં આવ્યા હતા અને પરસોત્તમભાઈ ઉપર તમામ આરોપો નાખી દેવામાં આવ્યા છે. તેવી રીતના તમે જોયું છે કે બચુ ખાબડ જે કોળી સમાજના ખૂબ જ મોટા નેતા છે, આજે એને પણ એના પરિવારના દીકરાઓને જેલમાં નાખવામાં આવ્યો છે, એમને ઉપર ડાઘ લગાડવામાં આવી રહ્યું છે. મુકેશભાઈ પટેલ જે રાજ્ય સરકારમાં મંત્રીશ્રી છે એના દીકરાને પણ ખોટી રીતના રિવોલ્વરનો ખોટો પરવાનો દાખલ લાવી અને ગુજરાતમાં નોંધણી નોંધણી કરાવી છે, એવા ખોટા આરોપ નાખવામાં આવી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક જે પછાત સમાજના, ઓબીસી સમાજના, કોળી સમાજના, દલિત સમાજના જે ધારાસભ્ય મંત્રીશ્રીઓ છે એને એન પેન પ્રકારે ભ્રષ્ટાચારના ખોટા આરોપો નાખી અને એની જાહેર ક્ષેત્રની કારકિર્દી બગડે એવા માટે સુનિયોજિત કાવતરું અત્યારે ગુજરાતમાં થઈ રહ્યું છે.